સુરત પોલીસ કસ્ટડીમાં આરોપીના મોતની ઘટના સામે આવી છે વરાછા પોલીસ સ્ટેશન લોકઅપમાં આરોપીએ એ પોતાના શર્ટથી ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો છે ઘટના બનતા પોલીસ દોડતી થઈ ગઈ છે જોકે ઘટનાને પગલે 108 આઠ એમ્બ્યુલન્સ તાત્કાલિક વરાછા પોલીસ સ્ટેશન પહોંચી હતી જ્યાંથી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવેર હોસ્પિટલ ખસેડાયો છે ડીસીપી આલોક કુમારે જણાવ્યું હતું કે આજે વરાછા પોલીસ સ્ટેશનમાં દુઃખદ ઘટના બની છે જેમાં પોક્સોનો અને કલમ ત્રણસોને છોત્તેર રેપનો આરોપી છે જેણે પોતાના ગળામાં ફાંસો લગાવીને આપઘાત કરી લીધો છે આ મામલે પોલીસ દ્વારા આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અદ વરાછા પોલીસ સ્ટેશનમાં એક દુઃખદ ઘટના હોઈએ જેસમાં એક આરોપી જો કે પોક્ષોક આરોપીઓ થ્રી સેવન્ટી સિક્સ રેપક આરોપી उसने अपने आप को गले में फांसी लगा कर अपनी जान ले ली है ये आरोपी का रहने वाला है और इसके ऊपर अपनी बेटी के साथ 376 यानी रेप और पॉक्सो के जो सेक्शुअल ऑफेंस है उसका उसका यह आरोपी है आरोपी की पूछ परछ हम कर रहे थे और सरकारी पंचों के साथ साथ हम इसका अरेस्ट का प्रोसीजर कर रहे थे उसी दौरान इसने ये बाथरूम में गए और बाथरूम में अपनी शर्ट के साथ जाली में लगा कर अपने आप की जान ले ली और इस पर बॉडी को हमने पोस्टमार्टम के लिए भेजा हुआ है और इस पर इंक्वेस्ट जो प्रॉपर प्रोसीजर होगा उसके तरीके से होगा हम इस पर ऑनरेबल सुप्रीम कोर्ट गाइडलाइंस और एन की जो गाइडलाइंस है उस पर हम आगे कार्रवाई कर रहे हैं और आगे हम इसको जानकारी आपको देते रहेंगे